હલો વિદ્યાર્થી મિત્રો, એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે અને બારમું ધોરણ પાસ ઉપર ગુજરાત ભરતી છે. પોસ્ટ પટાવાળા અને શૈક્ષણિક લાયકાત છે બાર પાસ. જે આ ગુજરાતમાં અમદાવાદ જિલ્લા સહકારી જે સહકારી દૂધ મંડળી છે, એમાં જે ઉત્પાદન સંઘમાં જે ભરતી છે એના વિશે આપણે વાત કરવાના છીએ. તો આપણે જે પોસ્ટનું નામ, પદોની સંખ્યા વિશે થોડીક માહિતી અને વય મર્યાદા અને શૈક્ષણિક લાયકાત અને મહત્વપૂર્ણ તારીખ, પસંદગી પ્રક્રિયા કઈ રીતના અને પગાર ધોરણ અને જરૂરી દસ્તાવેજ વિશે આપણે વાત કરવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. અમદાવાદ જિલ્લા સહકારી દૂધ મંડળી છે, એમાં ભરતી છે. અરજી કરવાની છેલ્લી તારીખ પાંચ ફેબ્રુઆરી. તમારે અરજી ઓફલાઈન કરવાની રહેશે. કઈ રીતના અરજી કરવાની રહેશે એ પણ આપણે જાણવાના છીએ, બરાબર? તમારે કઈ રીતે પોસ્ટ મોકલવી, અહીંયા અહીંયા વેબસાઇટ આપી છે અને મેં આમાં જઈ તમારે જરૂરી જરૂરી માહિતી છે એમાં તમારે જઈ અને જરૂરી માહિતી મેળવવાની રહેશે. એટલે આપણે અહીંયા લિંક અલગથી આપી છે. પોસ્ટનું નામ તો તમને ખબર જ છે. તો આપણે જે અલગ અલગ છે, ગ્રામ્ય વિસ્તારમાં નાગરિક બેન્કિંગ સેવાઓ, સહકારી સેવાઓ છે એનામાં છે અને તમારે ઇન્ટરવ્યૂ દ્વારા જે આનું સિલેક્શન થતું હોય છે. ને મહત્વપૂર્ણ તારીખની વાત કરીએ તો ઓગણત્રીસ જાન્યુઆરીથી ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયા છે અને શૈક્ષણિક લાયકાત બાર પાસ છે. ઓનલાઈન માધ્યમ ફોર્મ ભરવાની જરૂર નથી. જે ઉમેદવાર નોકરી મેળવવા ઈચ્છતા હોય તે સ્થળે જઈ અને રૂબરૂ તમારે જે જરૂરી ડોક્યુમેન્ટ છે ત્યાં જમા કરાવવાના રહેશે. તો આ રીતના છે. અને પસંદગી પ્રક્રિયા કઈ રીતના? તો જે કોઈ ઉમેદવાર અરજી કરવા માંગતા હોય, ઇન્ટરવ્યૂના આધારે તમારું સિલેક્શન થતું હોય છે. અને પંદર હજાર અને બીજા પેટ્રોલ ખર્ચ માસિક અને મતલબમાં તમારે પંદર હજાર રૂપિયા જે જે પગાર ધોરણ છે એમાં મળવાપાત્ર છે. તો જરૂરી દસ્તાવેજની વાત કરીએ તો આધાર કાર્ડ, પાન કાર્ડ અને living certi, driving licence, marksheet, વાહન સંબંધિત દસ્તાવેજો અને પાસપોર્ટના ફોટા. એકત્રીસ જાન્યુઆરી લઈને પાંચ ફેબ્રુઆરી સુધી તમારે બે વાગ્યાથી ચાર વાગ્યા સુધી ઇન્ટરવ્યૂ છે. એ સરખેજ વાવળા હાઈવે રોડ ઉપર નવાપુરા, તાલુકો સાણંદ, જિલ્લામાં તમારે જઈ અને આ જે જરૂરી દસ્તાવેજો છે તમારે ત્યાં જઈ અને રૂબરૂ મુલાકાત લઈને ઇન્ટરવ્યૂ આપી અને તમારે જોબ, શું કહેવાય, નોકરી મેળવવાની છે. તો આ રીતના છે. વીડિયો સારો લાગે ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે અવાજ એક બેસી ગયો છે તબિયતના કારણે, એટલે અવાજ બી એક જાડો આવે છે.